RadheKrishna digital channel પ્રસ્તુત કરે છે. આવા અવનવા પ્રોગ્રામ સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
કે જીવનમાં પાંચ ભૂતોનો આપણને દેહ મળ્યો છે તો કંઈક જીવનમાં જાણી લેજે. તો જાણવાનું શું છે? તો સંતો પુકાર કરીને કહે છે કે મીરાબાઈ જેવો તારી આત્માને ઓળખ્યા વિના લખ 84 નહીં મટે. આ બધી ભ્રમણાઓ પડી છે, પણ એને ભાગીને ભૂકો કર્યા વગર ભ્રમના ફેરા નહીં ટળે હો. અને એટલા માટે જાણજો, આયો છે ખરો પણ જાણ્યો નથી આ મનુષ્ય દેહનો મરમ. એક શેર અનાજના કારણે તે તો કોટિક ભજ્યા. જો સાખી શું કે છે, એનો ભેદ શું કે છે, બહુ ધ્યાનથી લક્ષ્યમાં જેની વાત હશે, જે લક્ષારથી હશે, જે જિજ્ઞાસુ છે, મુમુક્ષુતા જેની સુરતા લક્ષ્યમાં છે ને, એને વાત સમજાઈ જાહે. હું તમને હાલ કહું કે તમારા માયકમાં જે બોલું એ અવાજ તમને સંભળાય છે? હા કે ના માં જવાબ આલજો મને. આ અવાજ માયકમાં તમને સંભળાય છે? જેટલી ઘડા સંભળાય છે ને એટલી ઘડા વાત નહીં સમજાય. કારણ કે શંકર મહારાજ ઉનાળામાં થઈ ગયા ને, એ મહાન સંતે પ્રમાણ આપ્યું છે કે પાંગલી થતા હું પર્વત ચડી અને બેરી થતા સુન્યો બ્રહ્મનાદ, અગમ ઘેર મુચઈ ચડી. બોલો હવે હોભળવાનું તો આવે હમો. એટલા માટે મહાપુરુષો કહે છે કે આયો ઈ ખરો. શું આયું છે? તો આ પ્રગટ આત્મા ખરો છે, પણ જાણ્યો નહીં. આયો છે ઈ ખરો છે, ખોટો છે નહીં, પણ એક શેર અનાજના કારણે તારે જરૂર હતી હવા શેરની જ. આ કોઠી ભરવા હારું થઈને, પણ એક કરમ કર્યું, બીજું બંધાણું, બીજું કરું, ત્રીજું બંધાણું, એમ કરતા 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 હજારોપતિ થી લાખોપતિ થયો ને કરોડોપતિ થયો ને અજબોપતિ થયો, તોય શાંતિ ના મળી.
શાંતિ, આખી દુનિયા શાંતિ અને સુખ માટે દોડી રહી છે. સવારે 4 વાગે ને એટલે એમ કેવું ના પડે, 4 વાગે અલાર્મ ઓટોમેટિક જગાડે. ચમ? ભેંસના વતનમાંથી દૂધ જેવી રીતનું કાઢવું છે, એમાં પાણી આપણે જેટલું રેડવું છે, આ બધું ચેતાતંત્ર એમ જગાડે, પણ પોતાના સ્વરૂપમાં જગાડવા માટે આ સુરતા બેસી જાય છે, એ જાગતી. અને એટલા માટે મહાન સંતો આવા અત્યારના પ્રગટ ભગવાનો, જો અનાદિકાળથી જે સંતો હતા ને, સર્જન ને વિસર્જન થાય. પાંચ તત્વનો દેહ પહેલાય હતો ને અત્યારે એનો એ જ છે. પણ ઈ વખતે આપણે વળી એમ લાગે કે હનુમાનજી આયા હતા, પૂંછડા વાળા હતા, અને અત્યારે વળી પૂંછડા વાળો આવે તો માનવાનું ને નહીં માનવું. એના એ જ છે, પણ આપણની દ્રષ્ટિ આપણને સમજાતી. મહાપુરુષો સંતો પુકાર કરી કરીને કહે છે કે તમે આયો છે એને જાણી લો. આ પાંચ ભૂતોનો દેહ મળ્યો, એની અંદર એક આત્મા છે સાહેબ, અને એ આત્માના જ વડે આ જગતની અંદર વ્યવહાર થઈ રહ્યો, બીજો કોઈ કરતો. પણ શેરની ભૂખ હતી, પણ એમાં જેટલું કર્યું, જેટલું કર્યું, જેટલું કર્યું, પણ શાંતિ મળી. શાંતિ અને સુખ કયો છે તો સંતો પ્રમાણ આપે, સુખ કયું ન જાય સત્સંગ. ગમે એટલી સુરતા નાભીથી મોડીને આકાશ સુધી ચડાવો ને ચોટી સુધી, પણ જ્યાં મન સત્સંગમાં ના નાય ને ત્યાં સુધી સુધરે એવું નથી. સુરતા ગમે એટલી ચડાવો, કોઈ મેળ નહીં પડે એવો, પણ તમારું મન જો સત્સંગમાં નાવા માંડે. એમાં વાણીમાં વાત આવી હતી કે મનડું રંગાણું રોહિદાસનું, અને જેને કુંડમાં ગંગા પ્રગટ કરી. તો આ પાંચ ભૂતોનું જે શરીર છે ને, એની અંદર તમે અંદર નાખો તો બધો કુંડ જ છે, અંદર બધું કુંડ જ ભર્યું છે. મોય શું છે? હારું કોઈ મોસ મટીરિયલ જ છે, બીજું શું છે? પણ એની અંદર એક જ્ઞાન ગંગા પ્રગટ થાય ને, અને જો કદાચ વચન રૂપી જો ચૂડલો માંથી નીકળી જાય અને એ જો તમે પહેરો તો મીરાબાઈ જેવા બોલ્યા કે હું એવા વરને શું વરું, એ તો આજે જન્મ કાલે મરી જાય, હું તો વરું એવા મારા વિઠ્ઠલ વરને મારો ચૂડલો અમર થઈ જાય. એ વચન રૂપી ચૂડલો, શબ્દ રૂપી એ ગુરુ મહારાજનો શબ્દ જો કદાચ ઓના ઉપર આપણે પહેરી લઈએ ને તો આપણો જન્મારો સાહેબ સફળ બની જાય એવી વાત. અને એ જ પ્રગટ કર્યું તું. ના કે એવું ના બને કે નદીમાં બેઠા હોય ચૂડલો બહાર કાઢે, પાણીમાં રહેવું.
કેવી રીતનું? મરી જાય માણસ તો પાણી 3 કલાકે 4 કલાકે, હું તો કહું 2 દિવસમાં બહાર લાવી દે તમને તો આ રે ખરું હોય. પણ વાની નાભીમાંથી કુંડ ભર્યું છે ને એમાંથી ગંગા પ્રગટ થાય, સદગુરુના જ્ઞાનની ગંગા. અને જ્ઞાન ગંગામાં જો કદાચ વચન આપણે મેળવી જાય ને તો સાહેબ આપણો બેડો પાર. અને એટલા માટે મીરાબાઈએ કીધું હો, એ ભજનોની લહેર લાગે મીઠી રે મેવાડના રોણા, ભજનોની લહેર લાગે મીઠી.
ખમા ખમા.
નિત નિત રોણા હું તો ભજનોમાં જાઉં. નિત નિત રોણા હું તો ભજનોમાં જાઉં ને બિરલા લાવું રે કોટી કોટી મેવાડના રોણા, ભજનોની લહેર લાગે મેઠી. મારો તે રોમ રોણા રુદિયામાં બોલે, મારો તે રોમ રોણા રુદિયામાં બોલે, તારા હૈયાની કેમ ફૂટી મેવાડના રોણા, ભજનોની લહેર લાગે મીઠી. નિત નિત ઉઠીને હે રોણા હું તો ભજનમાં જઉં. જો આપણે બધા રોજ ભજનમાં આવા, બોલું એ તમે ઈકો ઓછો કરજો. આપણે બધા રોજ ભજનમાં આવા, ભજનમાં આવીને બેહ, પણ ભૂલે ચૂકે તો એક દાડો ભજન આપણા બેહી જાય ને. રોજ ભજનમાં આવીને બેહ, પણ ભજન આપણા નહીં બેહતું. ભૂલથી જો કોક દાડો આપણા માથે ભજન બેહી જાય આપણી અંદર, તો મહાપુરુષો મેવાડની મહારાણીએ રોણને કીધું, નિત નિત ઉઠીને હું તો ભજનમાં જાઉં અને હિરલા લાવું ગોતી ગોતી.
મેવાડા રોણા, મને ભજનોની લહેર લાગે, બીજી કોઈ નહીં. એ મારો તો રોમ રોણા રુદિયામ બોલે, પણ તારા અહીંયાની ચમ ફૂટી? હે, એટલા માટે મહાન પુરુષો સંતો આપણા ભારતના, જો તમારે ભજન કરવું હોય, ભક્તિ કરવી હોય અને જો એ માર્ગે સુખી થવું હોય તો જે માર્ગે મેવાડના મીરાબાઈ ચાલે છે એ માર્ગે તમે ચાલજો, રોહિદાસ ચાલ્યા છે એ માર્ગે ચાલજો, જેસલ તોરલ જેવા ચાલ્યા છે એ માર્ગે ચાલજો, રૂપાદે માલદે ચાલ્યા છે એ માર્ગે ચાલજો, નરસિંહ ચાલ્યા છે, હે કબીર સાહેબ ચાલ્યા છે એ માર્ગે જો ચાલશે ને આપણે, તો જ આપણા અંદર ભજન બેસે ને કે ભજન બેસે. અને એટલા માટે મહાપુરુષો સંતો કહે છે કે તમે આયા છો તો પરમાત્માનું ભજન કરી લેજો, કારણ કે બોલ કર્યો છે ગર્ભવાસમાં ભક્તિ કબૂલી બારે આવીને ગયો એ જીવ ભૂલી 84 નું તારા ઉપર વ્યાજ વધી ગયું, દેવામાં ગયો તું. યાદ છે બધી તને યાદ છે, મરવાની હવન તો બધાને યાદ છે, પણ હજી સુધી ચેતી શકાય તો ચેતી જાજો, નકર ખાતામાં મોટી ખાજ છે. આ પોત પોતાનો દેહ મળ્યો છે ને, એના વડે પરમાત્માનું ભજન થઈ શકશે, એના વડે તમારે જે બનવું એ બની શકાય. જો તમારે બાળકથી મોડી ઢેર ઘડા ડોહાવથી બધું બનાય. બાળક જયારે મોટો થાય એટલે નિહાળીયો થાય, ભણવા જાય ને એટલે નિશાળમાં બે એટલે નિહાળીયો બનાય. 18 વર્ષની ઉંમર થાય એટલે હગું થાય એટલે કોકનો જમાઈ બનાય. જમાઈ થયા પછી વળી પરણી લાડી ઘેર આવે ને થોડા વર્ષ પછી એને બાળ બચ્ચો થાય એટલે વળી બાળ બચ્ચાનો બાપ બને, પેલી ઘરવાળીનો ધણી બને, એના છોકરાને બાળ બચ્ચો થાય એટલે એ આરો દાદો બને. બે દાડેથી થોડી ગરમી પડે છે, સારું છે કે શિયાળાની ઢાઢ પડે ને તો દાદાનો વળી ગોટો ઉપડે તો દાદો મરી જાય. 4 મહિના તો ભુવા આવે કે તારો બાપો ગોગો બન્યો છે, તો તારે બનવાનું હતું શું? જો માણસ બનવાનું હતું મહારાજ. અને માણસ બનવા માટે, મનુષ્ય બનવા માટે સદગુરુ એક જ આધાર છે, બીજો કોઈ છે? તમને બધે જાહે બધા બીજું બીજું બનાવશે, પણ સંતોના પાસે જાહો તો તમને માણસ બનાવશે. માણસ બનવા માટે શું કરવું પડે? તો પાંચ વસ્તુની પ્રતિજ્ઞા શીલ મારવો પડે. જેમ કોઈ દુકાન કોમની ના હોય ને પછી એનો સરકાર તરફથી રેડ પડે ને એટલે તાળું મારે તો સીલ મારી. એમ આપણા શરીરનો પોત ભૂતોનો દેહ મંદિર તારું વિશ્વ રૂપાળું સુંદર સર્જનહારા. આ મંદિરને નહીં કોઈ તાળા કે નહીં કોઈ પૂજારી, આ મંદિરમાં તું ચો છુપાયો શોધે છે બાળક તારા મંદિર તારું આ વિશ્વ રૂપાળું સુંદર સર્જન હારા. ઓનો ઘડવા વાળો કયો છે એ હજી કોઈને ઓળખાણમાં આવ્યો નહીં. તમે ઘડવા વાળાને ઓળખો કે બનાવ્યો છે આ પવન ચરખો, એ તો ચરખો નીરે હરખો. તમે આ કાયાના ઘડવા વાળાને એ ઓળખવા વાળો, એ ઘડવા વાળો, એ પારક દ્રષ્ટિ કરવા વાળો, એ તમારી અંદર ભીતર બિરાજમાન બેઠો છે, વ્યાપક છે. કેવી રીતનો કે દૂધમાં ઘી છે, ઘી લાવવું હોય તો 5 લીટર દૂધ લાવે એટલે ઘી ભેળું આવે, દહીં ભેળું આવે, છાશ ભેળી આવે, મોખણ ભેળું આવે, બધું ભેળું આવે. હું તો કહું કોકને કરોડપતિ બનવું હોય તો શું કરવું પડે? દીકરીઓને કરોડપતિ અંગે લગ્ન કરે એટલે સીધા કરોડપતિ. બોલો, મહેનત છે પણ લગ્ન નથી કરવા. એટલા માટે મહાપુરુષો કે સંતો કે છે, પુકાર કરે છે કે શીલ શેના ઉપર મારવો? જો માણસને કહેવાય એના ઉપર સંતો પ્રમાણ મૂકે છે. દારૂ પીતો હોય ને કોઈ દાડો માણસ કહેવરાતો નથી. દારૂ પીતો હોય ને દારૂડિયો જ કહેવાય. હવે તો આવા સંતોની દયા થઈ છે. હવે બાપા ધણીના ધર્મના નેજા ફરકતા ચાલુ છે ને, એ હવે 50% તો જ્યુ છે, નકે ઉકેડામાં ઉકળતું પાછું અહીં ગોકળામાં પડતું, અને પાછું ઉકળે એટલે મવડાનું નાખે ઉપર, પાછું ઉકળે એટલે ઊંધું માટલું હોય, મવડાનું બીજ વાવો તો ઊંધું વાવવું પડે. અને જયારે પાછી પાછું પડે ને એટલે ટાલ જેવું કઈ નાખે ઉપર, કોઈ ના રહે. દારૂ ના કરાવે હારું, ઘરે ભરાવે તાળું, હગમ ના રહેવા દે કદી હારું. માટે ચોક ચોક ખૂણા ખસકે હોય ને તો બાપા ધણીનો ધધા ફરકે છે. સમ્રાટ સંત પ્રગટ છે અહીંયા, જેના નામનો વડ વૃક્ષ કર્યો સાહેબ, અને જેમના નામથી સંતો ભોજન કરતા હોય એવા વાઘદાસ મહારાજને, રામદાસ મહારાજને લાખો લાખો વંદન છે. અને એટલા માટે દારૂ પીતો દારૂડિયો કહેવાય, જુગાર રમે ને જુગારીઓ કહેવાય. ચોક ચોક પત્તે રમતા હોય ને રહેવા દેજો, વિજ્ઞાનનું કારણ બહુ અલગ છે. નકર જુગાર રમ્યા તમે ધર્મરાજાના દાખલા લેજો, કશું ન રાખ્યું. મહાભારતમાં એવું બધું યુદ્ધ બની બેઠું ને, અને તો હું તો કહું સારું કર્યું દુર્યોધનની ટેમે જતો રહ્યો, યુદ્ધ ટેમે થઈ ગયું, સારું કર્યું. અને વાલાપુરામાં કોઈ ભજન ના કરવા દેતી, કારણ કે જમીન ઈરો જ લઈ રહ્યો બધી. ઘણી ટેમે બધું જે થયું એ સારું થયું. ભગવાન કૃષ્ણ નહીં કહેતા કે જે થઈ ગયું એ સારું થયું, જે થાય એ સારું થાય, જે થઈ રહ્યું છે એ.
ચોરી કરતો એને કોઈ દાડો માણસ ના કહેવાય. ચોરી ગમે એ પ્રકારથી થાય, કોઈ ધનની કરે, મનની કરે ને તનની એ કરે, પણ ચોરી કરતો એને ચોર કહેવાય. માંસ ખાતો એને કદી માણસ ના કહેવાય, એને રાક્ષસ કહેવાય. કાગા કુત્તે કા ખાના મનુષ્ય ક્યો હોકર ખાય, જીવતે લાગે જમ જીવન, મરે તો 84 લઈ જાય. આવો ખોરાક આપણા જીવનની આ મંદિર છે અને મંદિરની અંદર પરિબ્રહ્મ નારાયણ પરમાત્મા સ્વરૂપ એ પ્રગટ પરમાત્મા અંદર બિરાજમાન છે. જેમ દૂધની અંદર ઘી છે ને, તલની અંદર તેલ છે, ફૂલની અંદર સુગંધ છે, એવી રીતનો માણસની અંદર પણ આ પાંચ ભૂતોના શરીરમાં પરમાત્મા ભરેલો છે વ્યાપક. નખથી મોડીને શીખ સુધી પરમાત્માના નામ વગર કોઈ જગ્યા ખાલી નથી. પણ તમારી પારખ દ્રષ્ટિ કયો મળે? કોક સદગુરુ ચરણે જઈને પાંચ વસ્તુની શીલ મારો ને, હે આ ખોટા વિષયોને તમે શીલ મારી દો તો તમારી બુદ્ધિ સાત્વિક બને અને બુદ્ધિ એ જ સુરતા બની જાય. અને સુરતા જયારે શબ્દ મળે ને પછી સ્વયંવર સદગુરુજીના દેશમાં સવારામ બાપા કે સ્વયંવર સદગુરુજીના દેશમાં જો પરણે છે શબ્દને સુરતા નાર, એ સ્વયંવર રચાણો સદગુરુજીના દેશમાં, આપણા ભારત દેશમાં નહીં. સદગુરુનો દેશ એવો છે. એ ગંગા સતીએ પ્રમાણ આપ્યું પાનબાઈને કે પાનબાઈ, માન બડાઈ મૂકીને આવો તમે મેદાનમાં, જોણો જીવની જાત. આપણે બધા બીજું બીજું જાણવા મથ્યા, કઈ નાતના છે, કઈ જાતના છે, એ બધું જાણવા માટે. પણ સંતોની ભાષામાં એક જ, કોઈ બ્રાહ્મણ ને કોઈ વાણિયા ને કોઈ સૈયદ ને શેખ, એ જ્ઞાનથી તમે ઓળખો તો આત્મા છે સૌમાં. પણ આપણે જુદા જુદા માન્યા છે. કેમ કે ગુરુ મહારાજે હાચી દ્રષ્ટિ નથી વકરાઈ. કેમ કે અત્યારે તો ગુરુઓનો રાફડો ફાટ્યો છે. જો જો એ નાકે નાકે આવ બચ્ચા આવ, બંજા મેરા ચેલા ઉપાડ થેલા, કરું તને ટીલું થાય મારું લીલું. લે આઈ જાય નાળિયેર ને શ્રીફળ લઈને ત્રણ દાડા નોમ લ્યો, ચોથા દાડા ચાદર. એવી ચાદરો તો જેટલી અભડાઈ પર પડી પડી હળે છે. ચાદર ને બની છે ગુરુજીના જ્ઞાનની, જેને કોઈ સમજણ સાધુએ ચાદર ધોઈ માળી લખમાજીની વિનંતી, જેને ગુરુ મળ્યા ના કમો. એ સમજી લ્યો, મહેલી મેલોવી ચાદર ધોઈ લ્યો અને જો ઈ મળી જાય ને તો એક પલની અંદર જેમ જેસલનો પાપ એક પલની અંદર ક્ષણ થઈ જતા, એમ આપણે જેસલ જેટલો પાપ નથી કર્યો સાહેબ. તમે ગુરુના ચરણે આધીન થઈ ગયો ને, તન મન ને ધન સમર્પિત કરો ને, એટલે ગુરુ મહારાજ તમારા ઉપર રાજી થાય. અને ગુરુ જયારે રાજી થાય ને એટલે 33 કોટી દેવી દેવતા એના માથે રાજી થઈને એની કૃપા ઉતરે.
પણ આપણે બધું બહાર બહાર ફરે છે, પણ ધણીને ગોતતા, ધણી ગોતી લે એટલે બધું ફ્રીમાં આવે. દીકરી કુંવારી હોય પણ હગું થાય પોત જણ વચ્ચે, કાસલી અને રૂપિયો હોળ સંસ્કાર હોય ને 17મી પેઢી ત્યાંથી લાવો રૂપિયામાં એમ. અને પછી જયારે એને નક્કી થઈ જાય કે મારો ધણી અમુક ગામમાં નક્કી કર્યો મારા મા બાપે, અને પછી વ્યવહારિક કાર્યમાં જે પણ મંડપ નીચે ચોરીના ચાર ફેરા ફરી અને એના ઘેર જાય, અને પછી એનો ધણી એનો થઈ જાય, અને ધણી નક્કી કર્યો પછી બોલો હાહરો ને હાહુ બે પૈસા લઈને લાવવા પડે, જેઠ ને જેઠાણી પર પૈસા લઈને ખરીદવા પડે, બધું બીજું ફ્રીમાં આવે. એમ ધણી ગોતી લો બીજું બધું ફ્રીમાં. સદગુરુ નામનો ખીલો પકડી લ્યો. કબીર કે ચલતી ચક્કી દેખ કે દિયા કબીરા રોય, દો પડકે બીચ में સાવંત બચા ન કોઈ. કંટીના બે પૈડ્યા હોય ને, અત્યારે તો બધું મિક્સરમાં આવી ગયું છે એટલે હેડ્યું જાય છે, કારણ કે હવે જાગૃતિ આવી છે. પણ ઘંટીના પૈડે વચ્ચે તમે જોજો, પચા પચા હાઈટ હાઈટ વર્ષના જે ડોશીમાં હોય છે ને દળતા હતા ઘડીએ પૂછો, અને એની નીચે જે તમે ઘંટીમાં દોણા નાખો ને બધા પૈડામાં આટો નીકળી જાય. એમ ઉપર આકાશ છે નીચે ધરતી છે વચ્ચે આપણે બે બાજુ કાળનું ચક્કર ફરી રહ્યું છે, પૈડે ચાલુ છે. એમાંથી જો બચવું હોય ને તો સંતોએ કીધું કે સદગુરુ નામનો ખીલો પકડી લો. કબીરે કીધું કે વચ્ચે જે ઘંટીના બે પૈડાને જોડવા વાળો ખીલો હોય ને, એ ખીલાના બાજુ દોણા પડ્યા હોય, આખી રાત દિવસ ઘંટી ચાલે ને તો એ દોણન કશું થાય. અને એવો જો ખીલો ચોક સદગુરુનો પકડેલો હશે ને એને કદી વાળ પણ વકો ન કરી શકે બીજું કોઈ. અને એટલે મહાપુરુષો સંતો કહે છે કે જાગી જાજો, સમય જાગવાનો આવ્યો છે. હજારો વર્ષ અત્યારે તપ કરવાની જરૂર નથી, હજારો વર્ષ પૂજા કરવાની જરૂર નથી. નરસિંહ મહેતા જેવા બોલ્યા, સાહેબ શું થયું જપ ને તપ કરે, શું થયું તીર્થ ને વ્રત કરે, જ્યાં લગી આત્મતત્વ ન ચીને ત્યાં લગી સર્વા બધી સાધનાઓ. બધું તમે કરજો, દેવી દેવતાના મંદિરે જાજો, પૂજા કરજો, હવન કરજો, બધું કરજો, પણ જ્યાં સુધી સદગુરુ ધારણ નહીં કર્યા બધું ત્યાં સુધી ફોગટ ફોગટ ને ગુરુ બિન જ્ઞાન સબ ફોગટ ફોગટ નેમ આચારો, જૈસો શણગાર વિટવા કો શણગારો, વેસો હૈ નેચારો. આટલો મારો જન્મ હે સદગુરુ દાતા સુધારો. આ જન્મ મોણાનો મળ્યો છે ને, તમે ધારો ને સદગુરુ ચરણે રહીને ભજન કરો, ભક્તિ કરો, પૂજા કરો, પાઠ કરો ને, અને ચરણે રહીને કરો ને તો તમે પશુ કી પનિયા બને, નરના કશું ન હોય. નર જો કર્મ સદગુરુ ચરણે રહીને કરે તો નરનો નારાયણ. જો રામ આયા આપણી ધરતી ઉપર, કૌશલ્યાના કુખે જન્મ લીધો અયોધ્યાની અંદર જ્યારે, અને સદગુરુ વશિષ્ઠના ચરણે જઈને જેમ સેમ વાતને સમજાઈને અને તન મન ધન જેને સમર્પિત કરી અને સદગુરુનું વચન જેને વર્યો ને, જો રામ હતો માનવ કુળની અંદર જ મનુષ્ય, આપણા એમને પોત તત્વનું શરીર હતું ને આપણે પોત તત્વનું શરીર હતું, પણ એને કર્મ વશિષ્ઠ ગુરુના ચરણે રહીને કર્યું ને એટલે રામ ભગવાન બની ગયા. આપણે બધાને ભગવાન બનાવ્યા. કૃષ્ણજી જેના જન્મતા જેલમાં જન્મ્યો, આપણે બધા જેલમાં જન્મેલા જ છે, બધા બેઠેલા જેલમાં જન્મેલા છો, પણ એમાંથી છૂટી ગયા કૃષ્ણજી ને આપણે બધા જે બંધાઈ બેઠા. જોઈ લ્યો જુગ બંધનની જેલ, એને તોડવી ઘણી મુશ્કેલ. જોઈ લ્યો આ બધી જુગ બંધનની છે. અહંકાર રૂપીમાં કિલ્લો આડો ઉભો છે અને જબરો છે બહુ જડેલ. તૃષ્ણા રૂપી એને તાળા માર્યા છે, એને ખોલવો હોય તો સદગુરુ પાસે કૂંચી છે નહીં. એ સદગુરુ વગર કૂંચી કોઈ કાળે કોઈના પાસે છે નહીં, અને તાળું ખુલશે પણ. અને એટલે લાખાને લોહીને કીધું, લાખા લાવો કૂંચી અને આપણે તાળા ખોલીએ. ઊંચી પડી છે મારા સદગુરુ મેરમને દ્વાર. લાખા સદગુરુ આવે તો તાળા ઉઘડે. અને ત્યારે કીધું છે હો, અરે ગુરુ ગમ કેરી તમે અલા કૂંચી કરી લ્યો અને ખોલી દો આ મોહના તાળા. એ સદગુરુ આ ગુરુ ગમ કેરી તમે કૂંચી રે કરી લ્યો ને ખોલી દો ઘટના તાળા. એરે તાળાને તમે દૂર કરો તો ભાઈ, એરે તાળાને તમે દૂર કરો તો ઘટમાં થાય અજવાળા, ઘટો ફેરવો નામની માળા. એ અરે કાયા માયા પ્રગટ ગંગા, સીધા ફરો છો પંથ પાળા. એ જ્ઞાન ગંગામાં તમે ડૂબકી લગાવો, જ્ઞાન ગંગામાં તમે ડૂબકી લગાવો, મત જો નદીઓ કે નાલા ફેરવો. આરે કાયામાં પ્રગટ ગંગા. તમે સિદ્ધ કરો પંથ વાળા. અત્યારે તો સમય નહીં આવ્યો. તમે જો જોઈએ દોડમ દોડ નહીં. અમે રાતના 2 વાગે ગાડી લઈને જતા ને મણાજી ભગત, એટલે અડધો ઓમ થતો હોય ને અડધો ઓમ થતો. પણ તમારે જાવું છે એટલે દિશા તો નક્કી કરો. બંદૂક હોય ને ખાલી, અને ખાલી બંદૂક લઈને પેલા હોમે બીવરાવતો હોય ને એટલે બે જણા બીવે, કારણ કે ખાલી વાળો બીએ ને પેલો ભરે હોમે હોય એ બીયાય કે મારો બધો હમણાં ચોક ફોડીને મારી નાખશે તો. પણ પેલાને ખબર છે કે મારું ની ફૂટે પેલો મારશે તો, એટલે આ નિશાન વગર દોડ દોડ કરે છે. પણ જો કદાચ નિશાન ચડી ગયું તો તમે ભડાકો કરો તો કોઈક મેળ પડે, નકર નિશાન સાચા નહીં તો ભડાકો કરીને શું ભાળશો? એટલા માટે સંતો કહે છે, મહાપુરુષો કહે છે કે ગુરુ ગમ કેરી તમે કૂચી કરી લો, ખોલો આ ઘટના તાળા, એ તાળાને તમે દૂર કરો તો ઘટ ભીતરમાં છે અજવાળા. અજવાળું કેવું છે? આત્મારૂપી જ્યોતમય દલન ચાલુ છે સાહેબ 24 કલાક. જેમ બાપો ધણી પોકરણ ગઢવાળો રામદેવ પીર જે નિજાર પંથનો જેને બાદશાહ કહીએ સાહેબ, નિજાર ધર્મ જ્યારે મોગલોનું યુદ્ધ થયું ને એ વખતમાં બધા આયા મોગલોના સનાતન ધર્મને દબાવવા માટે જેમને મહેનતો ઘણી કરી, અને ત્યારે બાપો ધણી જાગ્યો અને નિજાર ધર્મ ફરી પાછો હતો ખરી એમનો એમ નિજાર ધર્મ તો નાતીનો છે મેળો, પણ લુપ્ત થઈ ગયો. જેમ જેમ સમય ઘટના બની એમ એમ પરિવર્તન થાય, પણ સમય એવો બન્યો ને ત્યારે ભગવાન પોકરણગઢનો રાજવી રામદેવ પીર જ્યારે નિજાર પંથ ચાલુ કર્યો, ફરી પાછો જ્યોત પ્રગાઈ અઢારે આલમને ભેળી કરી સાહેબ એવું એક નિશાન બનાવ્યું કે તમે ભજન કરજો, ભજન કરજો. કેવી રીતનું ભજન કરવું આ કોણ શીખવે? તો બધું આવડતું પણ આપણને ભજન સદગુરુના નામમાં જો આપણી સુરતા ના હોય ને તો સુધી બધું કચાસ કચાસ નહીં. અને એટલા માટે મહાપુરુષો કહે કે જ્યારે જ્યારે આપણા ધરતી પર આ પાંચ ભૂતોનો દેહ આપણે શરીર ધારણ કર્યું ને ત્યારે ત્યારે ગુરુની જરૂર પડી છે, પડી છે.